હવે મારી હેલ્થ વધે, મારા ઘરનો વિકાસ થાય, એટલે આ નર્મદાની પરિક્રમા કરશે.
એવું.
હા.
આજે હવે અમે પરિક્રમા કરવાના છે.
હા.
આ એન્ટ્રન્સ નું છે રામપરા.
આ રણછોડરાય મંદિર.
રણછોડરાય મંદિર.
Starting point.
હા, આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. 4 કલાક ચાલવાનું. 4 કલાક.
4થી 6 કલાક.
4થી 6 કલાક. હવે આ પૂરું પૂરું 4.
હા.
વહેલું વહેલું 4.
હા.
ધીમે ધીમે 6.
હા.
આવે અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા છે.
અત્યારે 9 વાગે.
હા.
બરાબર.
હા.
હવે કેટલા વાગ્યા પછી? 5 વાગે. એ કેવું?
નાલી વલી પતી જશે 2 વાગે.
2 વાગે પતી જશે.
હા.
હવે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ચાલો જઈએ.
ના, બપોરે ના આયા કેમ કે એને ગરમી લાગતી હતી,
હા, ના, નહીં આવવાનું બપોરે.
એટલે અત્યારે રાત છે.
હમ
ને આ મંદિર છે પેલું રણછોડરાયનું મંદિર, ત્યાંથી થશે પરિક્રમાનું સ્ટાર્ટિંગ.
હમ હા, સ્ટાર્ટિંગ.
40 ને ચાલે છે. પરિક્રમામાં આવતાની સાથે તમે ભોજન લઈ શકો છો. બહુ સરસ વ્યવસ્થા કરી છે આ વખત. જમીન આવી કે જમવું છે?
આમાં જોવું આવે જમવાનું કે નહીં, જોવું પડશે ને શું શું આપે.
સેવા છે, સેવા.
સેવા, આપડે હોત સેવા કરવાનું.
હા, આપણે કરવાની ને પછી કરીએ મોડા.
હા, ચાલો. જો બધાને બધાને ખાય છે, ભૂખ લાગી પછી ખાવાનું ને ચાલવાનું એટલે થાકી જશે, એટલે ખાવું.
હા હા, પેલું મંદિર રણછોડરાયનું. આવા ઘણા મંદિરો પરિક્રમામાં આવશે. પેલું મંદિર રણછોડરાયનું છે, અહીંયાથી પરિક્રમાની શરૂઆત થાય છે. એટલે ચાલો દર્શન કરવા.
આ ચંપલ કરવાનું પડશે ને, કરી નાખવાનું ચંપલ.
પ્રાર્થના કરજે મારી હારું, તારી હારું ના કરતી એકલી.
હા, મેં બધું કર.
કેટલી સરસ મૂર્તિ છે રણછોડરાયની.
આ એ બધું સેવા કરસ બધા થઈ અને બધાને માનસ ખાય છે. એ કેમ બધું આપસ ખાવાનું?
સેવા સેવા લોકો આવે અહીંયા ઇન્ડિયામાં કેવાય પરિક્રમા કરે બધા.
હા.
They will get blessing of God.
પછી હા.
પુણ્ય મળે, એટલે પુણ્યમાંથી ભાગ મળે તમને જો તમે એ લોકોને ખવડાવો ને કઈ તો.
હા હા, ડબલ મળે હજુ એમ.
અન્ન સેવા સૌથી મોટી સેવા છે.
ચાલુ કરો ચાલવાનો.
ગાડીઓ જો કેટલી બધી છે.
અને આ તમારા પાર્કિંગ છે ને, ટેન્શન નહીં, બહુ બધું પાર્કિંગ છે, એટલે ફોર વ્હીલ લઈ જજો કે બાઇક લઈ જજો, વાંધો ના આવે.
હવે હવે અમે કશું નહીં, હજુ કેટલું બાકી છે કિલોમીટર?
હજુ તો શરૂઆત થઈ છે. હજુ 200 મીટર નહીં ત્યાં કિલોમીટર.
હજુ 200 મીટર. અમે હજુ 200 મીટર નહીં થયા, બોલો. અત્યારે ચાલુ કરી દીધું, થાકી જાય.
હજુ તો 14 કિલોમીટર.
હજુ 14 કિલોમીટર થયા છે.
ખબર છે, પરિક્રમા એકચ્યુઅલીમાં છે ને સૂર્ય દેવતાની હાજરીમાં કરવાની હોય.
હા. હા.
Means
In the morning.
in the morning while there is sun.
હા હા, પણ કેમ આપણા રાતે જાય છે?
પણ તને ખબર, આમ કે સૂર્ય દેવતા અત્યારે વધારે પડતી હાજરી આપે છે દિવસમાં, ભયંકર લેવલની હાજરી આપી રહ્યા છે. એ હાજરી સહન નહીં થતી, અડધા જઈને ભૂમે દઈને પડી જવાય છે પછી 18 કિલોમીટર.
રાતે ચાલવાનો ખાલી શોખ છે.
હા, એટલે રાતે કરવાની. સૂર્ય દેવતાની હાજરી આપવા માટે બહુ બધા હેલોજનો છે આવે એ ચાલે. તારે રસ્તો ખાલી ખાલી દેખાય છે, મંગળવાર છે ને રાત છે એટલે આટલો ખાલી છે. આ જ વસ્તુ શનિ રવિવારે અહીંયા લગભગ 4.5 લાખ લોકોની પબ્લિક હતી. આ રસ્તો આખો ખીચોખીચ ભરાઈને ચાલતો હતો પ્રદક્ષિણાનો, જરા પણ જગ્યા ના મળે એટલો ખીચોખીચ ચાલતો હતો. તમારે પણ જો સગવડતા હોય તો શનિ રવિને ટાળવા અને વીક ડેઝમાં આવવું. સગવડતા ના હોય તો બરાબર છે, તમે શનિ રવિ ચૂઝ કરો.
બાકી તમે એવી રીતે ચાલવાના.
બાકી
શનિ રવિ આરામ મળે એમ.
બી ધમધોકાર ચાલે છે. મંગળવારની રાતે આ લોકોએ આટલો બિઝનેસ કરે છે ચાલુ પરિક્રમામાં.
ઓબ્વિયસલી મારો ઈવાન લઈને આવ્યો ને, હવે જોયા, મમ્મી મને જોવો, મને જોવો, એટલે આપણે લઈ જવું પડશે.
ખાવા પીવાની લારી પણ બહુ બધી આવી ને ઇલન. ધીરે ધીરે પબ્લિક વધતી જાય છે.
આ જો મસ્ત છે પેલા.
અને તું થાકતી નહીં ઇલન, એવું લાગે છે.
હા.
આ બાજુ તો જો.
હજુ નહીં થાક્યું મેં.
નહીં થાય કે નહીં?
ઓ, કશું કશું નહીં, બિલકુલ નહીં.
બસ ચાલવાનું. હો.
પણ આઈસ્ક્રીમ છે જો.
મને કેન્સર થયું ને તો મેં તારા માટે ઢોળીશ કે તું એ પ્રદક્ષિણા નથી કરી હરખી.
કરું છું, કરું.
હા, આ બીજું આવી ગયું. આ છે આશ્રમ. કયો આશ્રમ છે તો મને નહીં ખબર, પણ જોવું પડશે મારે.
ઉદાસીન, ઓમ ઉદાસીન.
હું ઓમ ઉદાસીન. અહીંયા કોઈ સેવા કેમ્પ ચાલે છે, જોઈએ છે કે નહીં.
જો આમાં જગ્યા છે ને, બહુ બધું લાઈચી જ્યુસ આપે છે, એટલે સેવા કરે છે બધા. જો આ બેન ભાઈ, એટલે બહુ સારું વસ્તુ છે આ સેવા આપે છે બધાને.
તપોવન આશ્રમ.
ચાલીને ચાલીને થાકી ગયા ને, એટલે બધાને જ્યુસ આપે છે. લે તમારા બેટા.
સેવામાં હું બોલવાનું?
ઘેર આવશે એમ.
નર્મદે નર્મદા હેબ, હું કે
બોલ બોલ, પાછી બોલ.
નર્મદા હું કે હું બોલો ને, હું નર્મદા.
ખાલી એમ જ
નર્મદે હર.
નર્મદે હેર.
નર્મદે હર.
નર્મદા હર.
આ હનુમાનજીનું મંદિર આવ્યું. અહીંયા બેસવાની સુવિધા, સેવા અત્યારે નહીં ચાલતી કેમ કે અમે આયા છે સાંજના ટાઈમે. બાકી બહુ બધી સેવા ચાલતી હોય. એટલે એના વાગે ને એને ભજન કહેવાય, ભજન.
ભજન.
જો મિલન, આમાં સેવા ચાલે છે. જો બધાને કશું આપસ પ્રસાદ.
જા તું સેવા લઈ આવી જા.
શું છે પણ?
ખબર નહીં. સેવાનો લાભ લઈ લે તું, સેવાનો લાભ લે. નર્મદે હર તો બોલ.
શું છે?
નર્મદે હર.
નર્મદા હર, નર્મદા હર.
હર.
જો
રોઝ ફ્લેવરની લસ્સી.
રોઝ ફ્લેવરનું લસ્સી આપત છે ભાઈ. સેવા, બધાને સેવા કરે છે એટલે બધાને ચાલે, એટલે બધાને પાણી, લાઈચી જ્યુસ, જલજીરા અને લસ્સી
ચલો, કચરો નહીં
બધાને આપસ.
પીએ ને અહીંયા કચરા પેટીમાં ફેંકીને જવાનું છે, કચરો કરવાનો નહીં.
કચરા પેટી હોત મળી જશે.
અમારો જિલ્લો નહીં બગાડવાનો ભાઈ કોઈ. કચરો કચરા પેટીમાં નાખવાનો.
અને કહેજો ને તમે બધા પરિક્રમા જવાના ને.
કચરો કચરા પેટીમાં નાખજો ભાઈ.
કચરા પેટી છે એટલે તમે નાખી દો તઈ.
જાઓ રામાનંદ આશ્રમ.
સીધા સાદા અમે ખેડૂત લોકો છે.
પેલો પથ્થર જોવા મળશે. કેમ ચાલુ હોય
એ પથ્થર ના હોય ને.
ચાલો હવે કન્ટિન્યુ કરો.
આ પબ્લિકને કહેવાનું.
હવે કેટલું બાકી છે ભાઈ?
હજુ તો 7 કિલોમીટર નહીં પૂરા થયા.
હજુ અડધું નહીં,
ઓ બા, કેટલું બાકી?
ચાલ તું
10, 15.
ચાલ.
10-15 હજુ. બા થાકી જા.
મિલન,
બોલો,
હવે
હવે થાકી ગયા સાચું કહો. આ બધાને માણસ કહે છે ને મને 21 તારીખ પાછા જવાનું, માફ કરજો મેં નહીં જવું બીજી.
મસ્તી નહીં.
બસ એક વખત પરિક્રમા બસ થઈ ગયું. પણ તમે એક વખત જજો પરિક્રમા, બહુ મજા આવે.
હજી તો
તમારો આખો ગ્રુપ લઈને મસ્તી મસ્તી કરવાનું ઘરે અને આપણા પ્રે કરવાનો રસ્તો
હા, હજી તો બહુ બધું બાકી છે. ચાલ તું.
બહુ બધું હજુ 4 કિલોમીટર બાકી છે કે મેં મરી જઈ.
હા,
ના ના,
આ બીજી સેવા છે. I think ખાવાનું આપે છે આમાં. નાસ્તો આપે છે.
ફાફડા ને બુંદીના લાડુ, પાપડી ને બુંદીના લાડુ.
શું છે? પાપડી અને બુંદીના લાડુ. હા બરાબર. ચાલો, બહુ બધું માણસ છે બિચારા. કેટલા વાગ્યા ત્યાં મિલન? 10 વાગ્યા છે, 10:30 થયા, પણ તો બી બહુ બધું હજુ નહીં તારી પૂરું નહીં થયું.
10:15 થયા. 9 વાગે ચાલુ કરી હતી, હજુ અડધી નહીં થઈ.
એટલે તમે આવે ને એક્સરસાઇઝ કરજો હવારાની.
નર્મદા ઘાટ આવવાનું.
સાચી વાત છે.
રિવર આવી, રિવર
રિવરફ્રન્ટ. ચાલો જઈએ ભાઈ, અમે અડધો નહીં હજુ, અમે નહીં પહોંચ્યા હજુ બા, બહુ થાકી ગયા.
હા,
આ છે ને રિવરફ્રન્ટ નામ કહેવાય. શું કહેવાય?
રિવરફ્રન્ટ નામ નહીં, રિવરફ્રન્ટ જ છે. નર્મદા ઘાટ આવી ગયો.
રિવરફ્રન્ટ છે.
એટલે હવે અહીંયાથી દાદર ઉપરથી આવી રીતે ઉતરીને નર્મદા નદીની આસપાસ હવે ફરીને સામે સાઈડ જવાનું છે, ત્યાં લાઈટો છે ત્યાં.
હજુ ત્યાં?
હા,
ઓહો,
અઘરું લાગ્યું ને હવે?
હવે પગ દુખશ.
હવે અઘરું લાગ્યું ને હજુ તો?
હવે તમે આવે ને તૈયારી કરજો, એક્સરસાઇઝ કરજો, વોર્મ અપ બધું, પછી થાકી ના જશો.
હા, હા, ચાલો.
જો થઈ છે ને ગાઈસ, દીવા મળશે એટલે મિલન અને જૈનિક દીવા લઈ લીધું. ચાલો વરુંદા, જોવા દો. જો આમાં કેટલાનું બે છે? 10 રૂપિયા. હા, હવે છે ને અમે પ્રાર્થના કરવાનું છે.
નર્મદા માતાની.
નર્મદા માતાની પ્રાર્થના.
નર્મદે હર.
નર્મદે હર.
હા, આ દીવો હરગાવી નર્મદા માતામાં આમ મૂકવાનો, ગંગા મૂકીએ તે ખબર છે ને? તું એ વિડીયો જોયા હતા ને?
ઓવે ઓવે.
હા,
ચાલો વરુંદા.
સારી પ્રાર્થના કરજે, ડુબુક કરીને પડી ના જતી અંદર.
બે જાઓ.
વ્યવસ્થામાં ભાઈ નર્મદા નદીમાં તમારે નાહવા ના જવું પડે સ્નાન કરવા, એટલે અહીં ટેન્ટ બાંધવામાં આવ્યા છે. અમુક અમુક નર્મદાનું પાણી આવે છે. હવે નર્મદાના નદીના પાણીથી તો છેલ્લે નહીને જશો જ. નર્મદા નદીમાં ના નાહવા તો ખતરો ના ઉઠાવો હોય તોય.
એટલે you can swim here?
No,
ફુવારા means?
you will just take bath with Narmada river's water.
Ah, okay.
પવિત્ર થવા સારું એમ.
હા, બ્લેસિંગ.
હા, અને આપણે આવી ગયા છે હવે અડધે.
હા, અડધો થઈ ગયું.
હા, યસ, આવી ગયા ને ટેન્ટ એટલે.
હા, બહુ દુખશ. ઓવે, આ બહુ જ મહેનત કરશ બધા. હાચું કહું, મારો પગ રાકર દુખે છે.
હા,
મારું પ્રેક્ટિસ નહીં ચાલવાનું એટલે. પણ જો માસી છે, બા છે, બહુ બધું આવશ.
બધા ચાલે છે.
મજા તો પણ બહુ બધું નાસ્તો આપશ, બહુ બધું સેવા કરશ.
હા હા,
કોઈ કોઈ મળી જશે આપણા.
જો આ સુવિધામાં મસ્ત ટેન્ટ બનાવ્યો છે. તડકામાં બની બહુ અહેમિયત ખબર પડે, રેસ્ટિંગ, તમારે વિશ્રામ કરવા માટે, કેમ કે 50% માર્ગ પૂરો થયો. બધા ટેન્ટમાં
કોણ છે તમે? હે મિલન?
ઊભી રહે, ત્યાં કોણ બેઠું છે તો જોવા દે. બાજુનો બ્રિજ છે, એ ટૂંકી નદી છે ત્યાંથી બ્રિજ છે, અને આ બાજુ તમે રિવર સામેથી ક્રોસ કરવું હોય તો ત્યાં નાવડીની સુવિધા છે. એટલે આ બ્રિજ પરથી ક્રોસ થઈશું.
મિલન, આ બોટ નહીં કરવાનું?
અહીંયાથી નહીં ને.
બીજી?
હા, ઇન રિટર્ન.
હા, એટલે માનવી જ છે આ બ્રિજ.
હા, this is man made bridge.
હા
In return there will be boat.
હા,
અહીંયા તમે સ્નાન લઈ શકો છો નર્મદા નદીના પાણીથી, નાહવાનું એટલે એમ, બપોરે, રાતે નહીં. ચલો ઇલન.
નાવાનું છે?
બ્રિજ ક્રોસ કરી લીધા. ના આવે, બ્રિજ ક્રોસ કરી લીધા, હવે ચલો આગળ.
હા બા, ના મને થાકી જશો. પેલા અડધું પરિક્રમા ના થાય.
ના, અહીંયાથી રિટર્ન કોણ લઈ જશે તને? મેં ઉચકી લઈ જાવ તો થાય.
પેલા ના, પેલા એમ્બ્યુલન્સ છે ને, બોલાવાનું.
હવે
બા
પગ દુખી ગયા.
ધોકસ ધોકસ ભાગ, તમે એવું લાગે છે, કેટલા કિલોમીટર ચાલવાનું?
8 તો થઈ ગયા,
એટલે ટોટલ કેટલા? 21?
14 કે 15.
18. બોલો, 18 હજુ નહીં પૈતું.
ચાલો, કમ્પ્લેનો ના કરશો, ચાલ ચાલ કરો.
હવે અમે બહુ થાકી ગયા એટલે અમે ગોલા ખાવું છે. થાકી ગયા મિલનભાઈ?
મસ્ત ઠંડક લાગશે.
હે, બહુ થાકી ગયા ગા. એટલે કોતા ઓરેન્જ, બીજું બધું ફ્લેવર મળી જશે આમાં.
ઉનાળામાં બરફ ગોળો રાતે,
ઉનાળામાં મસ્ત છે બરફ ગોલો. તમે શું મંગાવી લીધું મિલન?
કાલા ખટ્ટા ઓરેન્જ. અને હવે આ જીરું મીઠું નાખવાનું ઉપર, જીરું મીઠું.
કાલા ખટ્ટા અને ઓરેન્જ.
ટ્રાય કર. સાઈડ આવી ગયા છે બ્રિજ ક્રોસ કરીને, અને ત્યાં જો ગરમા ગરમ કઈ બને છે સેવા માટે. અહીં સેવામાં જો ઈદડા બને છે, સરસ વ્યવસ્થા છે. ઈદડાની ડીશ ભરાય છે.
એ પાછો એડિટ ઉપર કઈ રીતે થાય?
કે નહીં મને ખાવ.
મસ્ત.
ચટણી જોડે બહુ સારો લાગે જશે.
તમે આજે અમારા ઈદડા ખાવ છો એ તમને કેવા લાગ્યા?
બહુ જોરદાર.
તમને અમારે અહીંની પ્રસાદી કેવી લાગી?
લાવો બીજું ડીશ આપો.
બીજી ડીશ આપો પછી કહીએ.
બહુ જોરદાર, બહુ જોરદાર હતો માસે. એટલે તમે 2017 એટલે સારું કહેવાય, બહુ મસ્ત બનાવે છે.
છોકરાનો છોકરો.
અહીંયા છો? બરોડા. હા, બરોડા.
જો તમે પરિક્રમા જવાના છે ને, તમારું બધું કચરો છે ને તમે વ્યવસ્થિત કરો ગાઈસ, એવું ના કરશો.
કચરા પેટી ફેંકો.
હા, પછી કોણ કરશે? કોણ બધું સાફ કરશે?
ઓમ
ઓમ please clean Narmada.
પ્લી નમઃ. ઓમ બ્લીમ ક્લીમ નહીં, ઓમ પ્લીઝ ક્લીન નર્મદાય નમઃ.
Om please clean Narmada.
ભજન મંડળી નમામી દેવી નર્મદે. ઇલેન નમામી દેવી નર્મદે, નર્મદે હર.
નર્મદે હર.
હા, હવે આવડી ગયું તને કમ્પ્લીટ. એની નજીક આવી ગયા છે. ઇલેન થાકીને ધૂસ.
થાકી ગયા અને અમે વહેલું વહેલું ચાલે છે, ખબર છે, એનું કારણ બહુ બહુ ઓછું છે એટલે.
હે, એટલે જલ્દી જલ્દી નાવડીમાં બેહીને જઈએ. આ લાસ્ટ પોઈન્ટ, અહીંયાથી સીધી નાવડીમાં બેસીને સામે અહીંથી સીધા ઘરે ઊંઘી જવાનું થાય છે. 12 જ્યોતિર્લિંગના સ્ટેચ્યુ મૂક્યા છે, દરેકે દરેક ટોટલ 12 શિવલિંગ મૂક્યા છે.
હવે છેલ્લું છેલ્લું મિલન, છેલ્લું છેલ્લું શું છે? શું આવે? બોટ.
નાવડીમાં બેહવાની રાહ જોવાની છે.
નંદીઘાટ પરથી
બોટ બેસવાનું એમ 20 રૂપિયા આપશ.
હવ 20 રૂપિયા.
20 રૂપિયા એક જણ.
રેંગણથી રામપુરા, રેંગણથી રામ.
હા, રેંગણ રામપુરા.
હવે ઇલન ચાલ્યા.
હવે બસ ફાઈનલ, અમે ઘરે ઊંઘી જશે.
ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે. ને અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે 2 વાગે માર્કે
2 વાગી ગયા. 9 વાગે ચાલુ કરી હતી, 9 વાગે.
અમે ચાલુ કરી દીધું. હા, હવે 2 વાગી ગયા,
ચાલો ઇલન,
થાકી ગયા. ચાલો બસ, તમે આવજો નર્મદા પરિક્રમા.
એક વખત કરજો જીવનમાં.
હા, એક વખત કરજો, બાકી તમે ના આવશો. ચાલો.
<laughs> ચાલો.